Hello guys, જે ખેડા જિલ્લામાં આવેલી જલોયા ગામની દૂધ ડેરીમાં આવ્યા છીએ અને આજે ત્યાંના થોડા દ્રશ્યો તમને બતાવવાના છે. તો જુઓ, ચલો કે ડેરીમાં કઈ રીતનું દૂધ ભરાય છે. તો ચલો, અહીંયા ડેરીમાં બહુ જ એક તો ભીડ હોય છે અને લેડીઝ અને જેન્ટ્સ માટેની અલગ લાઈન કરેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દૂધના ફેટ નીકળે છે અને અહીંયા દૂધનું વેટ કરીને સ્લીપ કાઢવામાં આવે છે. અહીંયા દૂધને પૂરી રીતે ગાળીને ચોખ્ખું સાફ કરીને અંદર નાખવામાં આવે છે. અહીંયા પાણીની માત્રા ચેક કરવામાં આવે છે, જે અહીંયાના કર્મચારી વિશાલભાઈ કરે છે. અહીંયા દૂધ ગાળવાનું કામ વિશાલભાઈ રાઠોડ કરી રહ્યા છે, જે દૂધ કમ્પ્લીટ ગાળે છે અને આને ભરી ભરીને આપે છે આગળ વિશાલભાઈને, જે અહીંયા ફેટ ચેક કરે છે અને પાણીની માત્રા ચેક કરે છે. સંજયભાઈ પટેલ જે અહીંનું કાર્ય પૂરી રીતે સંભાળી રહ્યા છે અને આ એમની ઓફિસ છે, જે તમે જોઈ શકો છો કે અહીંયા કેમેરા પણ લગાવેલા છે અને આ એક ઓફિસ છે જે બનાવેલી છે. અને અહીંયાથી આગળ જે અહીંયા પણ જે પણ દૂધ ભરાઈ રહ્યું છે તેની સ્લીપ કાઢી આપવામાં આવે છે અહીંયા, જે જિગ્નેશભાઈ પટેલ કાઢી આપવામાં આવે છે. અહીંયા પીસીમાં જે પણ આવે એ કોડ નંબર નાખીને જિગ્નેશભાઈ પટેલ. આજે ઉભેલા છે જે ડેરીના વાઇસ ચેરમેન છે પંકજભાઈ પટેલ. અને અહીંયા જે છે દૂધનો ટાંકો છે, જે અહીંયાથી ક્લીન કરીને અહીંયા રેડવામાં આવે છે દૂધ અને પાઇપ દ્વારા આ ટાંકામાં જાય છે અને ટાંકાને અહીંયાથી અહીંયા નીચે સાઈડથી કુલિંગ કરવામાં આવે છે, જે એસી લગાવેલા છે ત્યાંથી કુલિંગ કરવામાં આવે છે, જેથી કરીને દૂધ બગડે ના.